એક મહત્વની અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પ્લેન દુર્ઘટના મામલે અપડેટ સામે આવી રહી છે. એક બાદ એક અપડેટ મળી રહી છે, તે મામલે નજર કરીશું. અમદાવાદમાં પ્લેન દુર્ઘટના બની હતી, તેમાં કોલેજના મેસમાં કામ કરતા દીકરી અને દાદીના હજી પતો લાગ્યો નથી. દીકરી અને દાદી જે હોસ્ટેલમાં કામ કરી રહ્યા હતા, જે મેસમાં કામ કરી રહ્યા હતા, હજુ તેમનો પતો લાગ્યો નથી. પરિવાર અસારવા વિસ્તારનો રહેવાસી હતો. આ ઘટનામાં તે ક્યાં ગુમ થયો છે તેનો હજુ કોઈ પત્તો લાગ્યો નથી. સરલાબેન મેસ કેન્ટીનમાં કામ કરતા હતા અને પુત્ર પણ ત્યાં જ કામ કરતો હતો. કામ સાથે તેમની પૌત્રી આરાધ્યાને ત્યાં પણ તે દિવસે લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. આધ્યાને પણ તે દિવસે ત્યાં લઈ ગયા હતા. સાથે પરિવાર પોતાનું સ્વજન પરત આવે તેની રાહ જોઈ રહ્યું છે અને સરકાર પાસે એ જ માંગ કરી રહ્યું છે કે તુરંત તેમના પરિવારની ભાળ મેળવવામાં આવે. આ વ્યક્તિઓ ગુમ થતા પરિવાર હાલ શોકાતુર જોવા મળી રહ્યો છે. આ વ્યક્તિઓનો કોઈ જ પતો ન લાગતા પરિવાર એક જ માંગ કરી રહ્યું છે કે તેમના પરિવારજનોને તુરંત ભાળ મેળવવામાં આવે કે તેઓ ક્યાં ગયા છે. કોલેજમાં કામ કરતા દાદી અને પુત્ર ગુમ હોવાનું સામે આવી રહ્યું છે અને તેમની પૌત્રીને પણ તેઓ સાથે ત્યાં કામ કરવા માટે લઈ ગયા હતા, તેનો પણ કોઈ જ પત્તો હજુ સુધી લાગ્યો નથી. તો તે અંગે તપાસ કરવાની માંગ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. તેઓ મૃત્યુ પામ્યા છે કે જીવિત છે તે અંગે પણ કોઈ જ ખ્યાલ નથી આવી રહ્યો, જેના કારણે તેમની તુરંત આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવે, કોઈ તપાસ કરવામાં આવે તે અંગેની માંગ કરતું જોવા મળી રહ્યું છે. પરિવારે પોતાનું સ્વજન પરત આવે તેની રાહ જોઈ રહ્યું છે. 3 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, પરંતુ હજુ તેમને કોઈ અતોપતો લાગ્યો નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, જે પરિવાર છે, જે દાદી છે, પુત્ર છે અને પૌત્રી જે કામ કરવા માટે ગયા હતા ત્યાં તેમનો કોઈ પત્તો લાગ્યો નથી. પરિવારજનો શોકાતુર જોવા મળી રહ્યા છે. વિગત જણાવશો.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો અમદાવાદના અસારવા વિસ્તારમાં જે જહાંગીરપુરા આવેલું છે ત્યાં આગળ એક પરિવાર રહેતો હતો અને તે પરિવારનો જે વાત કરીએ તો દાદી અને પૌત્રી જે કેન્ટીન છે તે કામ કરવા ગયા હતા અને ત્યારબાદ 4 વર્ષની પૌત્રીને દાદી છે તે લઈ, 2 વર્ષની પૌત્રી હતી તેને દાદી છે કામ કરવા ત્યાં આગળ લઈ ગયા હતા સાથે સાર સંભાળ રાખવા માટે, પરંતુ હજી સુધી તે પરિવારના જે 2 સભ્યો છે તેનો અતો પતો નથી લાગ્યો. ત્યારે આપણે સીધા જે માતા અને જેમની દીકરી છે તેમની સાથે વાત કરીશું કે દાદી સાથે રોજ પૌત્રી જતી હતી કે પછી એ દિવસે જ ગઈ હતી અને કઈ રીતની વાત હતી સમગ્ર, હજી સુધી તમને કોઈ ભાર મળી છે, તંત્ર કોઈ જવાબ મળ્યો છે?
હા, રોજ જતી.
અમને ટિફિન સર્વિસનું કામ કરીએ છીએ બીજે મેડિકલ કોલેજથી યુજી મેસ, જ્યાં પ્લેન ક્રશ થયું છે ત્યાં આગળ. ત્યાંથી રોજ અમે રોજની જેમ રૂટીનની જેમ 11 વાગે જઈએ છીએ ને 1 વાગે ટિફિન ભરીને ત્યાંથી નીકળીએ છીએ અને રિટર્ન અમે 2-2:30 વાગતા પાછા આવીએ છીએ. પણ એ દિવસે અમને ખ્યાલ આવ્યો કે 1200 બેડ આગ લાગી છે, પણ ત્યાં પહોંચ્યા તો અતુલ અમે બધું સળગતું હતું. ત્યાં વાળી અમે પૂછ્યું કે ભાઈ મેસ બિલ્ડિંગમાં કોઈ થયું છે ફાયરવાળા, તો કે એ લોકો કંઈ ખ્યાલ નથી. તો અમે પાછળથી ફરી પાછળના રસ્તેથી પાછળ ગયા, ત્યાં ફરી ગયા તો ખબર પડી કે પ્લેન ક્રશ ત્યાં ગાડી થયું છે.
અમે દોડીને મળ્યા.
ત્યાં ગાડી બધી દોડખોડ કરતા બી ત્યાં બધા માસીઓ મળ્યા કર્યા, પણ મારી છોકરીને મારા બેબી
એમની માતા પણ અહીંયા છે, તેમની સાથે વાત કરીશું કે દીકરી હજી સુધી નથી મળી, તંત્ર તરફથી કોઈ જવાબ મળ્યો છે, કોઈ દાદીની ભાળ, કઈ પણ?
કશું નથી મળ્યું, દાદીની ભાળ નથી મળી કે દીકરીની ભાળ નથી મળી. અમે દીકરી રોજ લઈને જ જઈએ છીએ, એમ નહીં કે કાલ જ લઈને ગયા છે, એ દિવસે જ લઈને ગયા છે. અમારે રોજ અમારે ત્યાંનો, મારી બેબી 1 વર્ષથી થઈને ત્યારને અમે બેબીને લઈને જ જઈએ. બેબી આખી હોસ્ટેલમાં રમ્યા જાય છે, પણ બધી માસી બહાર નીકળી ગઈ, પણ મારા સાસુ મારી બેબી જ ના નીકળી શક્યા.
ડીએનએ સેમ્પલ માટેની જે કામગીરી છે તે કરવામાં આવી છે, ત્યાં આગળ તમે સિવિલમાં ડીએનએ સેમ્પલ આપ્યા છે?
હા, આપ્યા છે, 2 વાર આપ્યા.
સિવિલ તરફથી કોઈ જવાબ?
સિવિલ તરફથી કોઈ જવાબ હજી આવ્યો નહીં.
શું માંગ કરી રહ્યા છો તમે?
હવે મામા માંગ એમ કર્યા છે કે અમારી દીકરી અને મારી મમ્મી એ બે અમને મય સલામત હોય, ગમે ત્યાં હોય અમને મલાવો, અમને આપો, અમને પાછી આપો. મારી દીકરી, મારી મમ્મી, મારી નાની 2 વર્ષની બાળકી છે, મારી મમ્મી, અમે ક્યાં ગોતશું મારી મમ્મીને?
જી ચોક્કસથી, બીજા પણ પરિવારજન છે તેમની સાથે વાત કરીશું.
મારી મમ્મી, મારી બધી એ લોકો લાપતા છે, ખબર નહીં ક્યાં છે.
શું આપને મમ્મી પણ
અમે બહુ જ પ્રયત્ન કરે છે, બધી જગ્યાએ જઈને આવ્યા, પણ કોઈ જગ્યાએ મને કોઈ ખબર જ નહીં પડતી કે ક્યાં છે એ લોકો.
તંત્ર તરફથી કોઈ જવાબ મળ્યો છે?
કોઈ જ નથી, કોઈ છે કોઈ. અમે ત્યાં આગળ બધે ચેક કરીને આવ્યા, પણ ત્યાંનું બધું જે નીચે પડ્યું છે એ બધું હટાવે તો ખબર પડે, બિલ્ડિંગો પડી ગઈ છે ત્યાં.
આપને હજી શું આશા લાગી રહી છે કે જે કાટમાળ ફસાયેલો છે એમાં સુરક્ષિત હોઈ શકે ખરી?
હા, એવી રીતે વાત કરો કે ત્યાં નીકાળો આમ વ્યવસ્થિત કે સહી સલામત હોય એવી રીતે મારી બેબીને કે મારી મમ્મીને કાઢી શકો તમે. એટલી અમારી વિનંતી છે તમને કે તમે આટલી માંગ અમારી પૂરી કરો.
હજી પણ ત્યાં કાટમાળ હટાવવાની કામગીરી છે તે ચાલી રહી છે, ત્યાં આગળ હજી પણ ઘણી ડેડ બોડી પણ મળી રહી છે, અમુક લોકો પણ મળી રહ્યા છે. શું આશા રાખી રહ્યા છો આપ હજી?
અમારા મમ્મી જ્યાં બેસે છે ત્યાં આગળ એક બાજુમાં સીડી પડે છે. અમે કાલે એક માંગ કરી હતી, ત્યાં આગળ અમે નીચે જોવા જવા દીધા છે, પણ કદાચ મમ્મીને એવું લાગ્યું કે નીચે આગ લાગી છે, તો બાજુમાં એક સીડી પડે છે, ત્યાંથી ઉપર ચડવાની સીડી, જે પાણીની ટાંકી, વિમાન ક્રશ થયું છે, જે પાણીની ટાંકી પડી છે, કદાચ ઉપર ચડતા ત્યાં દબાઈ ગયા છે, ત્યાં હજી કશું ખસેડ્યું નથી. અમને એવી આશા છે કે ત્યાં આગળ થોડું ખસેડીને જે જોવા મળે તો કદાચ બે વારની અવસ્થામાં બી મળી જાય કે કોઈ બી રીતે મળે, ખાલી મુલાકાત અમારી થાય તો વધારે સારું છે.
જી ચોક્કસથી, જે પ્રમાણે અસારવાના જહાંગીરપુરામાં જે રહેતો પરિવાર છે તેમની 2 વર્ષની બાળકી અને તેમની માતાને અત્યારે હાલ શોધવા માટેના જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજી પણ એમને આશા એવી રહી છે કે ત્યાં આગળ તેમનો જે સ્વજન છે તે જીવિત અવસ્થામાં હશે અને તેમની ભાળ મળે તે માટે તંત્રને જે છે તે અપીલ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.